porbandar જિલ્લા સમસ્ત દિવેચા કોળી સમાજ દ્વારા દર વર્ષે રામદેવજી મહારાજની શોભાયાત્રા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ 14 સપ્ટેમ્બરના દિવસે શોભાયાત્રા અને સમૂહ ભોજન સહિતના કાર્યક્રમો યોજાશે તેવું સમાજના અગ્રણીઓએ જણાવ્યું છે. આ કાર્યક્રમમાં જોડાવા સમાજના લોકોને અપીલ કરી છે.
સમસ્ત દિવેચા કોળી સમાજના ધર્મપ્રેમી તથા સમાજપ્રેમી વડીલોને, ભાઈઓને, યુવાનોને, બહેનોને, બાળકોને આપણા પ્રાગટ્ય દેવ શ્રી રામદેવજી મહારાજની શોભાયાત્રા આવતીકાલે તારીખ 14/9/2024ના રોજ સવારે 8 વાગ્યે આપણા દ્વારાથી પ્રારંભ થશે. ત્યાંથી વિવિધ સ્થળોએ ફરી અને પરત ફરશે 1 વાગ્યે. ત્યારબાદ સમાજની વંડી દ્વારા સમાજ દ્વારા વંડીમાં અને મોટા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં ધર્મપ્રેમી અને સમાજપ્રેમી તમામ લોકોને હું અપીલ કરું છું કે આ મહાપ્રસાદીનો બધા લાભ લે. ત્યારબાદ સાંજે સામૈયા થશે તથા 12 પોરા પાઠનું પણ સાથે આયોજન કરવામાં આવેલું છે.